તાજેતરની અંદર ધારાસભ્ય જિગ્નેશ મેવાણીજી દ્વારા દેશના યશસ્વી પ્રધાનમંત્રી વિશ્વના સર્વાધિક લોકપ્રિય નેતા અને ગુજરાતના પનોતા પુત્ર એમના માટે ગઈકાલે એક સભામાં જે વાણી વિલાસ કર્યો છે એ ભાષા એ ગુજરાતના સંસ્કારની ભાષા ન હોઈ શકે એ ભાષાને હું વખોડું છું એની ટીકા કરું છું એની નિંદા કરું છું અને લોકશાહીને ઠેસ પહોંચાડનારા એ વિચારની હું નિંદા કરું છું આ અપમાન એ કોંગ્રેસની કાયમી નીતિ એ પરિવારવાદની નીતિ રહી છે ત્યારે બક્ષીપંચ સમાજમાંથી આવતા એમાં પણ અતિપછાત એવા નાના સમુદાયમાંથી આવતા નરેન્દ્રભાઈનું વ્યક્તિત્વ કોંગ્રેસને હજમ નથી થઈ રહ્યું એના અનુસંધાને સમગ્ર સમાજ સમાજનું અપમાન છે સમગ્ર ઉત્તર ગુજરાતનું અપમાન છે અને એનાથી આગળ એક માતાનું અપમાન છે આ ક્યારે સહન ન કરી શકાય